માંડવી જિલ્લા પોલીસ લાઇન ખાતે શ્રી સાંઈદીપ મંદિરનો પચીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે, જે નિમિત્તે દીપકભાઈ વરસાડે દ્વારા આંબા પારડીની બહેનો તથા અન્ય બહેનોને એકસો પચાસ સાડીઓ વિનામૂલ્યે વિતરણ કરાયા હતા. માંડવી નગરમાં આવેલ જૂની પોલીસ લાઇન ખાતે સાંઈદીપ મંદિરે પચીસમો પાટોત્સવ તરીકે સત્તર આઠ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવ્યો હતો, જે નિમિત્તે સાંઈદીપ મંદિરે સવારે આઠ કલાકે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરવામાં આવી હતી અને ત્યારબાદ બેન્ડ બાજાના સણથવારે સાંઈબાબાની પાલકી યાત્રા ડીજેના સથવારે આખા નગરમાં ફેરવવામાં આવી હતી, જેમાં ગરબાના તાલે બહેનો ઝૂમી ઉઠ્યા હતા. સાંઈ બાબા કી જય નારાઓ બોલાવી ભક્તિ ભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું. બપોરે સાડા બાર કલાકે મહાપ્રસાદનું આયોજન ભાર્ગવ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં લાભ લઈ પાવન થયા હતા. સાંઈદીપ મંદિર સાંઈ ભક્તો માટે શ્રદ્ધા આસ્થાના પ્રતીક સમાન છે. તેમાં દૂર દૂરના ગામોથી દર ગુરુવારે ભક્તો પગપાળા આવી પૂજા અર્ચના કરે છે અને બાબા એમની મનોકામના પૂર્ણ કરે છે. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન મંદિરના પૂજારી દીપકભાઈ વરસાડે દ્વારા સાંઈ ભક્તોના સહયોગથી કરવામાં આવ્યું હતું, જે બદલ દીપકભાઈ વરસાડે તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આભાર માન્યો હતો.
સાઈદીપ મંદિર જૂની પોલીસ લાઇન ખાતે પચીસમો પાટોત્સવ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. બધા ભાવિક ભક્તોને યાત્રામાં જોડાવા વિનંતી છે અને પૂજા અર્ચના સાથે ભાર્ગવ સમાજની વાડીમાં સાડા બાર કલાકે ભોજન પ્રસાદ મહાપ્રસાદી રાખવામાં આવેલ છે.
Hamirsinh Chauhan, Hind T V news, Mandvi.